બગસરાના માવજીજવા ગામે 76માં પ્રજાસત્તાક દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. અમરેલીના બગસરા તાલુકા કક્ષાના 26મી જાન્યુઆરી 76માં પ્રજાસત્તાક દિન પર્વની તાલુકા કક્ષાનો માવજીજવા ગામે આવેલ પ્રાથમિક શાળા ખાતે મામલતદાર શ્રી પ્રશાંત ભીંડીના વરદ હસ્તે ધ્વજવંદન કરી સલામી આપી મામલતદાર શ્રી પ્રશાંત ભીંડી દ્વારા દેશવાસીઓને સંબોધન કરવામાં આવ્યું હતું. તો પ્રજાસત્તાક દિનની ઉજવણી પ્રસંગે દેશભક્તિના અવનવા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજી અને દેશભક્તિમય માહોલ જોવા મળ્યો હતો. તો બગસરા પોલીસ સ્ટેશનના પીઆઈ સાળુંકે અને પીએસઆઈ કમલેશ દાનગઢવી સહિત પોલીસ સ્ટાફ પરેડ કરવામાં આવ્યું હતું અને ધ્વજવંદનના અંતે વૃક્ષારોપણ તેમજ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ તકે મામલતદાર પ્રશાંત ભીંડી દ્વારા ભાવેશ ડોવરિયા સહિત શાળાનો સ્ટાફ, તાલુકા પંચાયત અને અધિકારી તેમજ પદાધિકારીઓ સહિત ગામ લોકો અને વિદ્યાર્થીઓ ખાસ ઉપસ્થિત રહ્યા.